રાજુલા શહેરમાં 8.5 લાખ લીટરની ક્ષમતા ધરાવતા નવા પાણીના સંપનું ધારાસભ્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. રાજુલાથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, રાજુલા શહેરના બાયપાસ રોડ નજીક બીડી કામદાર વિસ્તારમાં ડુંગરા પર 8.5 લાખ લીટરની ક્ષમતા ધરાવતા પાણીના નવા સંપનું નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સ્થળે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત આગેવાનોનું ફટાકડા ફોડી, ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પૂજા અર્ચના સાથે ખાતમુહૂર્ત વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. નલ સે જલ યોજના અંતર્ગત બનતા નવા પાણીના સંપથી રાજુલા શહેરના વોર્ડ નંબર 7 સહિત વિવિધ વિસ્તારોમાં લાંબા સમયથી ચાલતા પાણીની તંગીનો નિવાર થશે. પાલિકા દ્વારા અંદાજે 2 કરોડ કરતા વધુના ખર્ચે આ સંપનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના તથા નગરપાલિકાના સતત અને સતત પ્રયત્નોથી આ મહત્વના કામને વેગ મળ્યો છે. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ ડુંગર પરથી સમુદ્ર કાંઠા રાજુલા શહેરનો આહલાદક નજારો પણ નિહાળ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના સભ્યો, ભાજપના આગેવાનો, વેપારીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.